टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ટીસીએસના પરિણામ તો આપણને આવી ગયા છે, નો ડાઉટ સારા છે, અનુમાન કરતાં તો થોડાક સારા આપણને જોવા મળી રહ્યા છે. કોન્સ્ટન્ટ કરન્સીમાં સારું એવું કમબેક જોવા મળી રહ્યું છે, આવકમાં થોડો વધારો જોવા મળે છે, ઇબિટ છે, માર્જિન છે, એમાં પણ થોડો થોડો આપણને સ્લાઇડ ડાઉન વધારો જોવા મળે છે. પરંતુ જે મેઇન એમની જે અનાઉન્સમેન્ટ હતી કે એક ગીગાવોટના તેમણે અહીંયાથી જે એઆઈ ડેટા સેન્ટર જે બનાવવાની છે એને પણ તમે જો માર્કેટ એન્ટિસિપેટ નથી કર્યું. આની પહેલાં જ્યારે કોફોર્સના ખ્યાલ હોય તો મેમ કે આપણને જ્યારે પરિણામ આવે હતા ત્યારે કોફોર્સે પણ આપણને આ જ અનાઉન્સમેન્ટ કરી હતી એઆઈ ડેટા સેન્ટરની, અને ત્યારે એ સ્ટોક નવ ટકા તૂટ્યો હતો. અને આજે પણ તમે જુઓ તો ટીસીએસ પણ આ પરિણામ બાદ એક ટકાની નેગેટિવિટી બતાવી રહ્યું છે. તો ઓવરઓલ મેમ તમને પરિણામ કેવા લાગી રહ્યા અને સ્ટોકને હાલના લેવલે તમે કઈ રીતે જોઈ રહ્યા છો મેમ?
યસ, ટીસીએસના ઓવરઓલ રિઝલ્ટ સારા છે, પણ સ્ટોકે ઓલરેડી લાસ્ટ ટુ ડેઝમાં સિક્સ પર્સન્ટની આસપાસ મુવમેન્ટ બતાવી છે. હવે ટીસીએસમાં એકચ્યુઅલી કોન્ફિડન્સ કાયમ ઓછો જ હોય છે અને એની ડીપ હવે બોટમ બનાવી દીધું હોય એવું લાગી રહ્યું છે ટીસીએસે, એટલે any dip near three thousand two thousand nine hundred is a buying opportunity for the long term perspective only. So અમારી એવી સલાહ રહેશે કે અ, તમને ટીસીએસમાં હજી એક તમને થ્રી થાઉઝન્ડની આસપાસ જો અ, લેવા મળે તો તમે એમાં લઈ શકો છો with a long term perspective.
Term perspective સાથે ટીસીએસ તમે અહીંયાથી ખાસ ધ્યાન પર રાખો. ઇવન Nifty yes definitely.
અક્યુમ્યુલેટ કરી શકો તમે on S I P basis.
In fact હું થોડી અલગ સ્ટ્રેટેજી સાથે પણ કવન સર તમારા પાસે આવીશ. શું IT બીઝમાં હવે લમસમ અથવા તો એસઆઈપી શરૂ કરવાનો સારો સમય આવી ગયો છે? Because અમે પણ ગઈકાલે ડિસ્કસ કરી રહ્યા હતા કે IT ખાસું એવું બીટન ડાઉન છે. સો શું તમને એવું લાગે છે કે આઈટીના ઇટીએફ વગેરે પણ હવે શરૂ કરી દેવા જોઈએ? કવન સર, નિફ્ટી આઈટીનો પણ થોડો ઇન્ડેક્સનો પણ સાથે સાથે ઓવરવ્યૂ આપી દો સર.
હા, યસ સર, ડેફિનેટલી જો લોંગ ટર્મ વ્યૂ હોય તો જેમ જાગૃતિ મેડમે પણ વાત કરી એમ valuation across the board I T સ્ટોક્સના reasonable થઈ ચૂક્યા છે. તો ડેફિનેટલી નિફ્ટી આઈટીની વાત કરીએ તો almost December two thousand twenty થ્રીના લેવલે ટ્રેડ થઈ રહ્યો છે. તો આપણે બ્રોડલી જોઈએ તો બે વર્ષથી અહીંયા રિટર્ન બન્યું નથી. તો ડેફિનેટલી અહીંયા આગળ જે રીતનું ટ્રાન્સફોર્મેશન ચાલી રહ્યું છે, જે ડેફિનેટલી ટીસીએસે પણ અનાઉન્સ કર્યું છે અને મારા ખ્યાલથી પ્લસ માઇનસ આગળ જતા બધી કંપનીઓ પણ એઆઈ બેઝ સર્વિસમાં એન્ટર થવા માટે જે બી પ્લાન છે એ ડેફિનેટલી શેર કરશે એવું લાગી રહ્યું છે. તો અહીંયા આગળ worst is I think behind જેવું લાગી રહ્યું છે.
હમ
ડેફિનેટલી હજી જોવાનું રહેશે કંપની વાઇઝ કંપની કઈ રીતે આગળ થઈ રહ્યું છે, પરંતુ ડેફિનેટલી જે રીતનું ટીસીએસનું ગઈકાલે અનાઉન્સમેન્ટ હતું કે એઆઈની ડાયરેક્શનમાં એક સ્ટેપ લીધું, એ ડેફિનેટલી એક પોઝિટિવ છે, કેમ કે ડેફિનેટલી રિલેટિવલી લેટ છીએ પણ better late than never is A approach વધારે બેટર રહેશે.
hmm.
હવે લેવલ્સની વાત કરી છે, તમે કીધું કે નિફ્ટી આઈટીના લેવલની વાત કરીએ તો છેલ્લા ચાર પાંચ ટ્રેડિંગ સેશનની આગળ આપણને એક શોર્ટ કવરિંગ જોવા મળી રહ્યું છે અને એ લાગી રહ્યું છે કે થર્ટી સેવન થાઉઝન્ડ સુધી અહીંયાથી એક્સટેન્ડ થઈ શકે છે, તો ફર્ધર અહીંયા હજી રેલી કન્ટિન્યુ રહી શકે છે. ડિપેન્ડ ઓન જે બીજા લાર્જ કેપ IT સ્ટોક્સના રિઝલ્ટ છે એના પર પણ ઘણું બધું ડિપેન્ડ રહેશે.
તો આપણે વાત થઈ IT સેક્ટરના આઉટલુક અને સાથે સાથે આપણે IT બીઝ ઉપર પણ આપણે અહીંથી વાત કરી લીધી.